આપણે સુખી થવાનું છે, સંપન્ન થવાનું છે અને ખોટા ખર્ચાઓમાંથી બચીને સમાજને ઉગારવાનું કામ આ ભીલ સમાજ મહાસંમેલનના માધ્યમથી એનો વિચાર, ચિંતન, મનન મિત્રો આપણે કરી રહ્યા છે. અને આપણી વચ્ચે આમાં ઉપસ્થિત જેમને સરસ વાત કરીને આપણી વચ્ચેથી રજા લીધી છે એવા ઉપાધ્યક્ષ ભીલ સમાજ મહાસંમેલનના જસવંતસિંહ ભાભોર સાહેબ, એમને પણ શુભેચ્છા આપણને પાઠવી અને જે કંઈ કરવાનું થાય એમાં સહયોગ મિત્રો આપવાના છે. સાથે ઉપસ્થિત આપણા બધા જ ધારાસભ્યો અહીંયા ઉપસ્થિત રહ્યા, સવિશેષ આપણી તમામ પાર્ટીના આપણા આગેવાનો એ પણ અહીં ઉપસ્થિત રહ્યા અને સવિશેષ આપણા પૂર્વ લોકસભાના સાંસદ જેમણે માતૃશક્તિનું પ્રતિનિધિત્વ કર્યું છે એવા સન્માન્ય પ્રભાબેન તાવિયાડ અને મારા વડીલબેન, મારા વિધાનસભાના સાથી, ચૌદમી વિધાનસભામાં સાથે હતા અમે, એવા ચંદ્રિકાબેન બારિયા, પૂર્વ ધારાસભ્યશ્રી આપણા કનૈયાલાલ કિશોરજી, મહેશભાઈ ભુરિયાજી, રમેશભાઈ કટારાજી, શૈલેષભાઈ, જેમને સરસ અહીંયા વાત કરી પ્રદીપભાઈ મોહનિયા, એમને તાળીઓથી વધાવીએ. આપણે જે ભીલ સમાજ પંચનું જે ગઠન કર્યું અને એના નીતિ નિયમો તૈયાર કર્યા, એનો સર્વપ્રથમ જો અમલ કર્યો હોય, પાલન કર્યું હોય અને સમાજના કેટલાક લોકોના કડવા વચનો પણ સાંભળ્યા હોય તો આપણા પ્રદીપભાઈને એમની ટીમે મિત્રો સાંભળ્યા છે. એટલે એમને આપણે હું ધન્યવાદ પાઠવું છું સારા કામ માટે, જે એમને સહયોગી મિત્રો બન્યા. પણ કેટલાક લોકોએ થોડો એમના માટે અણગણમાં વખત કર્યો હશે, બોલ્યા હશે, ડીજેવાળા બોલ્યા હશે, પણ તેમ છે સમાજ માટે, આપણા લોકો માટે, ગરીબ લોકો માટે, મધ્યમ વર્ગ માટે જે આ સારું કામ થાય એના માટે એમને પ્રયત્નો કર્યા છે. એટલે એમને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે મિત્રો. એટલે હું એટલું જ કહીશ, આપણે શિક્ષણ મેળવીને બધું મેળવીને આપણે આગળ આગળ વધ્યા બધા. એટલે જે શિક્ષણ જે જે વિશેષ આપણે મેળવ્યું, એટલે બસ મારા શિક્ષણ મેળવનારા તમામ જે કર્મચારી મિત્રો, શિક્ષક મિત્રો, કે તમામ વિભાગના જે કર્મચારી મિત્રો છે એમને સહયોગ આપીને આપણે જે આપણો સમાજ જે પાછળ રહી ગયો છે, જે ખેત મજૂરમાં કામગીરી કરે છે, બહાર જાય છે, એમને ઊંચા લાવવાની જવાબદારી, એને મદદ કરવાની જવાબદારી, એને હાથ પકડવાની જવાબદારી આપણા બધાની છે કે આપણને જે હક અને અધિકાર મળ્યો છે, આપણને જે લાભ મળ્યો છે, એ લાભ આપણા બંધારણીય જોગવાઈ પ્રમાણે આપણા આદિવાસીને જે હક અને અધિકાર મળ્યો છે એમાંથી આ એક ભાગ મને પણ મળ્યો છે. એટલે મારી પણ જવાબદારી છે કે જે આપણો સમાજ જે રહ્યો છે એને ઊંચે લાવવાની જવાબદારી આપણા બધાની છે. એટલે તમામ કર્મચારી મિત્રો આપણે સહયોગ કરવાના છે. આવનારા સમયમાં હું જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી બધાને મળીને શિક્ષકોનું અમે સંમેલન બોલાવીશું. એમને પણ આમાં આપણે સહયોગી બનાવવાના છે. બધા સાથે મળીને મિત્રો જે આપણી સામે, જે આદિવાસી સમાજ સામે જે વર્ષોથી જે રાક્ષસી સમસ્યાઓ છે, એ રાક્ષસી સમસ્યાઓથી આપણે મિત્રો મુક્તિ મેળવવા માટેનું આ જે ભીલ પંચ સમાજે જે આયોજન કર્યું છે એમાં આપણે સહયોગ મિત્રો આપવો પડશે. આ દેશનું બંધારણ જે ઘડ્યું બસો બસો વર્ષ આપણા દેશ પર વિદેશોએ મિત્રો શાસન કર્યું, આપણને ગુલામ બનાવ્યા, પણ બસો વર્ષની આઝાદી પછી પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના દિવસે દેશ આઝાદ થયો. પણ આ દેશને ચલાવવા માટે, દેશના અનુશાસન માટે, દેશના શાસન માટે, તમામ લોકોને સાથે લઈને ચાલવા માટે બંધારણની જરૂર પડી. એના માટે પણ કમિટી બની ને એ કમિટીએ નિર્ણય કરવા માટે, બંધારણનું આમુખ તૈયાર કરવા માટે પણ કમિટી બનાવી હતી. અને એને પણ મુસદ્દો બધા લોકોએ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના અધ્યક્ષસ્થાને એક મુસદ્દો તૈયાર કરવાનો જે સંકલ્પ કર્યો એ બધાએ મિત્રો તૈયારી કરી. પણ એ બંધારણ ઘડતા ઘડતા અમલમાં આવતા આવતા બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસ લાગ્યા હતા. એમાં પણ સમય લાગ્યો હતો. એટલે આજે આપણે આ શરૂઆત કરી છે, ટાઈમ લાગશે, સમય લાગશે, પણ આ એકનું સિત્તેર જેટલા આપણા પ્રતિનિધિઓ આમાં જે આ ચિંતન મંથનમાં મિત્રો ચોત્રીસ મુદ્દાઓમાં કરવાના છે. ચોત્રીસ મુદ્દાઓ આપણી સામે જે મૂક્યા છે આપણા એકનું સિત્તેર જેટલા આપણા કમિટીના મેમ્બરો છે બધા તમામ, અને એમાં પણ આપણે આવનારા સમયમાં આપણા અધિકારી મિત્રો, આપણા જે તમામ સંપ્રદાયના જે કંઈ આપણા મેઢ કોટવાળ કે આપણા અનુયાયીઓ જે ભક્તિ સંપ્રદાયમાં જોડાયેલા છે, એવા સંતો મહંતોને પણ આપણા આમાં જોડીને આજે એકસો એકનું સિત્તેર એકનું સિત્તેર સભ્યો છે. આપણે એકસો એકાવન કરીને પણ આપણી આપણો જે સંકલ્પ છે આ ભીલ સમાજ મહાસંમેલનનો આ ચોત્રીસ મુદ્દાનો એ સફળ થાય એના માટેના પ્રયત્નો સાથે મળીને મિત્રો આપણે આવનારા સમય કરવાના, બધા સાથે મળીને આપણે આગળ વધીએ. એટલે જે કંઈ ચિંતન મનન એ બધા સૂચનો સજેશનો કર્યા છે એ સજેશનો બધા જ આવકાર્ય છે. ને આપણે બધા જ યુવાનો, વડીલો, માતા બહેનો, યુવાનો આ બધાને સાથે લઈને એમના પણ સજેશનો સૂચનો કઈ સારા હોય તો એ પણ આપણે એમાં ઇમ્પ્લિમેન્ટમાં મિત્રો લઈશું. પણ આ દહેજ, દારૂ અને ડીજે આનો સમસ્યાનો કાયમી ઉકેલ, કાયમી નિદાન, કાયમી એનો અંત લાવવો હોય તો એનો માત્ર ને માત્ર એક ઉપાય આપણા બધા સાથે મળીને આપણો મિત્રો, આપણે બધા મિત્રો કરીએ તો આપણા જે મહારાજ જે અહીંયા આપણને કહીને ગયા હતા, આપણા ગંગુ મહારાજ ગરબાડાવાળા, એ એકાવન દીકરીઓ લગ્ન કરવાના છે. તો આ આ જે તમામ સમસ્યાઓનો જે નિદાન જે છે સવિશેષ, તો આપણે સમૂહ લગ્ન તરફ મિત્રો જઈશું, સમૂહ લગ્ન કરીશું તો જ આનું આપણું સો ટકા પરિણામ સવિશેષ મિત્રો મળશે. હમણાં આજે ઠાકોર સમાજના લગ્ન સાબરકાંઠામાં હતા, મને પણ આમંત્રણ હતું, પણ મારા સમાજનું અહીંયા આપણો આ મહાસંમેલન હતું ત્યાં મેં ના પાડી. એકસો એકાવન દીકરીઓનું લગ્ન આજે ઠાકોર સમાજમાં ચાલે છે.
હિંમતનગરમાં. એવી રીતે મેં અહીંયા આપણા પ્રભાબેને પણ વાત કરી, મારે જ્યાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આપણા સમાજમાં જવાનું થાય છે ત્યાં હમણાં અત્યારે ત્યાસી રૂપિયા સુધી પહોંચ્યા છે, ત્યાસી રૂપિયા, અને બાકીનું બધું કશું જ નહીં, આ જાજરી એક જ છે. તો ત્યાં દીકરીઓ લગ્ન થાય છે, સમાજ ચાલે છે, સંસાર ચાલે છે. અહીંયાથી આગળ પણ આપણા દક્ષિણ ગુજરાતમાં આપણે તાપી, નવસારી, વલસાડ કે ભરૂચમાં ત્યાં પણ સમૂહ લગ્નમાં લોકો જોડાય છે. આટલી આજે બધી જે છે, આજે એક લાખ ને એકાવન હજાર ને બે લાખ તમે બોલો છો, હું તો એમાં સહમત નથી. આ પંચે જે કર્યું છે આ પંચનો નિર્ણય છે, પણ અધ્યક્ષ તરીકે મારો તો નિર્ણય એ જ છે કે આપણી દીકરી છે એને પણ એક રૂપિયો પણ દહેજ લીધા વિના મિત્રો આપણે એનું લગ્ન થાય, એ મારો મત છે. હું તો એકાવનમાં પણ સંમત નથી, એક લાખ એકાવન હજારમાં પણ સંમત નહીં, એક લાખ બે લાખમાં પણ સંમત નહીં. દીકરીનો પૈસો લેવાય જ નહીં. દીકરીને આપણે બાપના મિલકત હકમાં અધિકાર આપીએ છીએ મિત્રો, જમીનમાં હાથ બારમાં ભાગ આલીએ છીએ, ઘરમાં આપણે ભાગ આપીએ દીકરીને, તો આપણા માતા પિતાની ફરજ કેમ ના બને કે ભાઈ આપણે એનો એક જ પ્રસંગ જીવનનો આવે છે, આ લગ્ન પ્રસંગ, સપ્તપદી, એના જીવનની શરૂઆત થાય છે, બીજા જીવનની શરૂઆત થાય છે, બીજા પરિવારમાં જાય છે, બીજા કુળને એ દીકરી બીજાનું કુળ તારવાની છે, તો એને એક જીવનમાં એક એનો પ્રસંગ, રૂડો પ્રસંગ એને કેમ આપણે હાચવી ના આપીએ મા બાપ તરીકે? કેમ એકવાર એનો મફત લગ્ન આપણે મિત્રો ના કરી આપીએ? અને એના માટે માવજીભાઈ કીધું રૂપિયો પેલો જે મૂકવાનો થાય, બાપ કેમ રૂપિયો ના મૂકે અંદર? આ આપણે મિત્રો કરવું પડે. એટલે આ તમારું જે દહેજ જે કે છે એમાં ભાઈ ભીલ પંચ સમાજમાં એમને કર્યું છે, એમાં એ સંયુક્ત બધાનું આપણો જે સંયુક્ત બધાની એમાં સહમતિ છે, પણ મારી વ્યક્તિગત તો હું સરકારનો મંત્રી છું અને સરકારના કાયદા પ્રમાણે દહેજ લેવું એ પ્રતિબંધ, દહેજ પર પ્રતિબંધ છે. દહેજ લેવું પણ નહીં, દહેજ આપવું પણ નહીં, આ કાયદો છે. એટલે કાયદાથી ઉપર આપણે બંધારણને માનીએ છીએ, સંવિધાનને માનીએ છીએ, કાયદાઓને માનીએ છીએ, તો આ કાયદાનું પાલન પણ આપણે મિત્રો કરવું પડે. એનો પ્રસંગ દીકરીનો છે, એક જ પ્રસંગ દીકરીનો, માત્ર એનું લગ્ન સંબંધ થાય ને લગ્ન સારી રીતે એને સાત ફેરા આપણા એના સપ્તપદીના શાંતિથી આપણે ફેરવી.